રાધનપુરના ભક્તિનગર સોસાયટી સર્વે નંબર 390માં સીસી રોડ બનાવવા રહીશોની રજૂઆત. સીસી રોડ અને સ્ટ્રીટ લાઇટો નાખવા બાબતે નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરાઈ. પાટણ જિલ્લાના મસાલી રોડ ખાતે આવેલ ભક્તિનગર સોસાયટી સર્વે નંબર 390માં આરસીસી રોડ બનાવવા સ્થાનિક રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં સર્વે નંબર 390 ભક્તિનગર સોસાયટી રાધનપુરમાં ઘણા બધા મકાનો બની ગયેલ છે, તેમજ અન્ય મકાનો બનાવવાના ચાલુ છે, ત્યારે આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન પાણીનો જમાવડો થતાં મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, તેમજ માંદગીના કેસોમાં વધારો થયો છે. ત્યારે પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જયાબેન સોની સાથે સ્થાનિક લોકોએ પાલિકા તંત્રનો વિરોધ દર્શાવી કામગીરી કરવા રજૂઆત કરી છે. સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરી વિસ્તારમાં સીસી રોડ સહિત સ્ટ્રીટ લાઇટ નાખવા માંગ કરી છે, તેમજ વિસ્તારમાં દવાનો છંટકાવ કરવા પાલિકા ચીફ ઓફિસરને રજૂઆતમાં જણાવ્યું છે. પાલિકા દ્વારા વરસાદી પાણીનો નિકાલ, સીસી રોડ અને સ્ટ્રીટ લાઇટને લઈ રજૂઆત કરી. જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આવનારા સમયમાં વેરા ભરવાનું બંધ કરી આંદોલન કરવાની ચીમકી રહીશોએ ઉચ્ચારી હતી. અનિલ રામાનુજ, karjan sandesh news, Radhanpur.
આજે રાધનપુર વોર્ડ નંબર 7 અને સર્વે નંબર 390 અહીંયા અમે મુલાકાતે આવ્યા છીએ મહિલા કોંગ્રેસ દ્વારા, પાટણ અને રાધનપુર શહેરના બંને બહેનો. તો અહીંયા સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું છે કે દવાનો કોઈ બિલકુલ છંટકાવ થયો નથી અને ઘણી જગ્યાએ અહીંયા બાળકો પણ બીમાર જોવા મળે છે, ઘરે બીમારી પણ જોઈ શકાય છે, આજુબાજુમાં ભૂંડનો પણ ત્રાસ છે અને જ્યાં જુઓ ત્યાં મચ્છરનો બહુ ઉપદ્રવ વધી ગયેલો છે. રોડ રસ્તાની વ્યવસ્થા પણ આપ જોઈ શકો છો કે બહુ તૂટેલો છે. 15-20 વર્ષથી આ લોકો અહીંયા સ્થાયી છે, અહીંયા રહે છે, દરેક જાતના ટેક્સ અને વેરા ભરે છે, છતાં એમને પૂરતી સ્થાનિક સુવિધા અહીંયા એમને મળી નથી રહી. તંત્રને વારંવાર અહીંયા લોકો રજૂઆત કરી છે, છતાં તંત્ર ઊંઘમાં છે અને તંત્રને કંઈ ફેર પડતો નથી કે અહીંયા લોકો કેમના રહે છે, એમની પરિસ્થિતિ કેવી છે. એક વખત જોવા પણ આવ્યા નથી. અત્યારે ચોમાસાની ઋતુ છે અને ચોમાસાની ઋતુની અંદર વધુ ભયંકર રીતે કોઈ રોગચાળો અમને સપડી ન લે એના માટે તાત્કાલિક ધોરણે અહીંયા સ્વચ્છતા અને દવાનો છંટકાવ તેમજ પાણીનો નિકાલ કરવામાં આવે અને રોડ રસ્તાઓની સુવિધા પૂરી કરવામાં આવે. સાથે સ્ટ્રીટ લાઇટો પણ અહીંયા બંધ છે. સ્ટ્રીટ લાઇટો ઘણા ટાઈમથી એ લોકો રજૂઆતો કરી છતાં કોઈ સાંભળતું નથી, તો આ લાઇટોને પણ તાત્કાલિક ધોરણે અહીંયા રિપેર કરી અને ચાલુ કરવામાં આવે એવી અમારી માંગ છે. મારું નામ જયાબેન સોની, પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. કટ કરી દેજો.